કેમ તૈયાર છે આટલા? હે?
અમાર બુનના અહીંયા જ આવું છે તમારે.
તાર બુનના અહીંયા જ આવું છે? ક્યાં ગોમ?
કોનોડા.
કોનોડા? બીમાર છે?
ઓવે.
શું બીમાર છે? શું શું થઈ?
એ અમને નહીં ખબર, બોલમણું રાખ્યું તે જાવ અમે તો.
એવું છે એમ? બોલમણું રાખ્યું છે એમ જો છો એમ ને? બરાબર. એટલે તમે કઈની વાટ જોઈને ઊભા હો યાર?
આ અમાર બુન આવે છે, ચાર ના આવે.
ચિયા ચિયા તમાર બુન? પેલા મોટા વડા તે વડા રહી રહી?
ઓવે.
એમ? એ એકલા આવે છે કે બે જણા આવે?
એકલા આવે છે, ચાર આવે છે.
એમ? એકલા આવે છે એમ? એ કોનોડા દાવા આવે છે કે પછી આટલા હતી?
અમારે હારે આવવાનું છે અહીંયા.
તાર હારે આવવાનું છે? તો આ તો 11 વાગવા આયા, ખાવા ટોણા જાહો પણ જતી રહેવા અહીંયા?
તો ઘરે ખાઈ ના, એમાં શું?
ઘરે ખાઈને જાઓ એમ? જય માતાજી મિત્રો, તો આ અહીંયાની બુનની વાટ જોઈને ઊભા છે ને જવાનું છે કોણોસણા. અમારી હાળી થોડાક એને આંખોમાં થોડીક તકલીફ હતી એટલે બોલાવા જાય છે. અને અહીંયાના મોટા બુનની વાટ જોઈને ઊભા છે, પણ મને એવું લાગે છે કે બાર બપોરે જાય રોટલા ટોણે. તો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.